Ahmedabad ના નારોલમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. પૂજા ફાર્મ હાઉસ સામે ગટરના પાણીના તળાવ ભરાઈ ગયા છે. નવી બનતી સ્કીમોમાં ડ્રેનેજ લાઇનના અભાવે સ્થાનિકો ત્રસ્ત છે. સરકારી પ્લોટમાં ગટરના પાણી ભરાઈ ગયા છે. આસપાસની સોસાયટીમાં મચ્છરોનો ઉપદ્રવ છે. તીવ્ર દુર્ગંધ સામે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વારંવાર મનપામાં રજૂઆત બાદ પણ પ્રશાસનના આંખ આડા કાન જોવામાં આવી રહ્યા છે.
રાજ્યમાં Ahmedabad શહેરનું એ મહત્વ છે કે જેનું બજેટ તમામ મહાનગરપાલિકાઓમાંથી સૌથી મોટું છે અને આ બજેટ વપરાવવું જોઈએ લોકોની સુખાકારી માટે, પરંતુ લોકો કયા પ્રકારની સ્થિતિમાં જીવી રહ્યા છે એના હાલ દ્રશ્યો આપ જોઈ લો. આ દ્રશ્યો છે Ahmedabadના લાંબા વોર્ડના કે જ્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. આસપાસ મોટી બિલ્ડિંગો તો બની ગઈ, પરંતુ પ્રોપર જે ડ્રેનેજ લાઇન હોવી જોઈએ એ નથી, જેના કારણે ખુલ્લા પ્લોટમાં ડ્રેનેજના પાણી ઠલવાઈ રહ્યા છે. આ જે પ્લોટ આપ જોઈ રહ્યા છો એ પ્રાઇવેટ નહીં પરંતુ સરકારી પ્લોટ છે અને એક તરફ કે જ્યાં Ahmedabad મહાનગરપાલિકા નાની નાની વાતોમાં લોકોને નોટિસ ફટકારી દે છે, ત્યાં જ આ પ્રકારની મોટી બેદરકારી જો જોવા મળતી હોય તો કોર્પોરેશન શું પગલાં લેશે એ સૌથી મોટો સવાલ છે. સ્થાનિકો આપણી સાથે અહીં ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું, પરંતુ આ જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો, સ્થાનિકોએ અવારનવાર આ માટેની ફરિયાદ કરી છે. સ્થાનિકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા ઘણા બધા વખતથી છે. મિનિમમ બે ત્રણ વર્ષથી આ સમસ્યા છે. વારંવાર તંત્રમાં અમે રજૂઆત કરેલી છે, તંત્ર જાગતું નથી. તંત્રની બેદરકારીના હિસાબે અહીંયા આગળ આ પાણી જે ભરાયેલા છે એ ક્યાંથી પાણી આવે છે, શું આવે છે, અમને કોઈ ખબર નથી. પણ આ નવી નવી બિલ્ડિંગ જેમ વધતી જાય ને એમ પાણી અહીંયા આગળ વધતા જાય છે. એનો મતલબ અમે તો એવું જ માનીએ છીએ કે ભાઈ તંત્રએ કોઈને ઓફિશિયલ ગટર લાઈન આપી જ નથી, એના પાણી અત્યારે અહીંયા બહાર આવી રહેલા છે. હેલ્થવાળા આનું કશું નિરાકરણ નથી લાવતા. હેલ્થવાળા નાની નાની બાબતોમાં નોટિસ આપે છે. આ મોટું આટલી બધી જગ્યાએ પાણી ભરેલું છે, હેલ્થવાળાને આ દેખાતું નથી. આમાં એટલા બધા મચ્છર પેદા થાય છે કે જેના હિસાબે આસપાસના બધા રહીશો પરેશાન છે. બધાના ઘરની અંદર અત્યારે ક્યાંક ને ક્યાંક નાની મોટી બીમારી મચ્છરજન્ય રોગોના હિસાબે ફેલાયેલી છે. હવે
અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, આસપાસ કઈ કઈ સોસાયટીઓ છે, કેટલા લોકો હશે,
આજુબાજુમાં અનુષ્ઠાન છે, પછી રીતેશ છે, રોડ રેવેલા છે, નીલકંઠ છે, લગભગ સાતેક બિલ્ડરોના અહીંયા બધા બિલ્ડિંગો છે. પણ એ લોકો કોણ જાણે કેમ એ લોકો પણ કંઈ કરતા નથી અને તંત્રને કરવા પણ દેતા નથી. સમજો, અમારી કોઈ વાત સાંભળતું જ નથી. વારંવાર વોટ કે એવું કંઈક લેવાનું હોય ત્યારે આવી જવાનું, અમે આ કરી દઈશું. અમને છેલ્લા છ મહિના પહેલાં જ કહેલું કે ભાઈ ત્રણ ચાર મહિનામાં તમારું બધું નિરાકરણ આવી જશે. આજે એને આઠ નવ મહિના થઈ ગયા, પણ કોઈ આવા ડોકાવા માટે પણ આવતું નથી. તો.
કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે? ધારાસભ્ય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, અધિકારી હોય, કયા કયા લેવલે રજૂઆત થઈ છે?
જે જગ્યા ઉપર રજૂઆત કરી શકાય એમ હોય દરેકે દરેક જગ્યા ઉપર રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કરવા માટે થઈને બે ત્રણ વર્ષની વાત નથી, છેલ્લા બાર વર્ષથી આ એરિયાની અંદર ગટર લાઈન ન હોવા છતાં પણ નવી નવી બિલ્ડિંગો, નવી નવી સ્કીમો આવે જ જાય છે. જેટલી સ્કીમો આવે છે એટલું ગટરની વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ. સરકારી જેટલી પણ તંત્ર છે દરેકે દરેક વ્યવસ્થા માટે થઈને કર લઈ રહી છે, પણ એ કરનો ઉપયોગ શું થઈ રહ્યો છે?
અમને સુવિધા મળી રહી છે? જો અમને સુવિધા મળી રહી હોય તો આ શું છે? તમારી સામે છે જે ગટરની પાણી બહાર આવી રહ્યું છે. પાણી પીવાના પાણી માટે થઈને આ એરિયામાં કોઈ પણ ત્યાં નથી, બધે બધા બોર લાઇનથી તે પાણીનો યુઝ કરી રહ્યા છે. જો સરકારી કર્મચારીઓને અમે જે એનો કર છે એ અમે ટાઈમસર ન આપીએ તો અમારે ત્યાં આવીને સીલ મારી જવામાં આવે છે. તો આની ઉપર સીલ મારો, સરકારી કર્મચારીની કચેરી ઉપર સીલ મારો, ત્યાં જાઓ. અમે શું કરીએ? કોની પાસે જઈએ? જેટલા વ્યક્તિ પાસે જઈ શકાતું ત્યાં જ ગયા છીએ, છતાં પણ અમને કોઈ રજૂઆત કર્યા છતાં પણ અમને કોઈ રિઝલ્ટ મળ્યું નથી.
ઘરમાં બીમારી જેવો માહોલ છે?
હા, બહુ જ બીમારી જેવો માહોલ છે. રાત પડે એટલે એટલા મચ્છરા બી આવે છે કે કોઈ બી બારી કે કોઈ દરવાજા, કોઈ વસ્તુ ખુલ્લું રાખી નહીં શકતા, બરાબર. અમે આ એરિયામાં મકાન લીધું છે તો શું હવા ઉજાસ માટે લીધું છે, પણ આ જો હવા ઉજાસ અમને મળી રહી છે. રાત્રે એટલા જ મચ્છરા આવે છે કે બહાર બેસાતું બી નથી, અને છોકરાને બહાર રમવા બી લાવવું હોય ને તો અમે સો વાર વિચારીએ છીએ કે છોકરાને કેવી રીતે નીચે રમવા લઈ જઈએ એમ. મારું એટલું જ કહેવાનું છે, બસ આનો નિર્ણય કરો એમ. સરકારને કહીએ કે ગમે તેને, પણ આનો નિર્ણય કરો. આ ગંદકી અહીંયાથી હટાવો. કચરું બી એટલું બી છે અહીંયા, બરાબર. એટલે આ ગંદકી બધી અહીંથી હટાવવા પ્રયત્ન કરો, બરાબર.
બિલકુલ, આપ જણાવો, આપના ઘરે કેટલી મુશ્કેલી થાય છે આ બધાના કારણે? વાસ આવે છે?
પણ એ હા, બહુ વાસ આવે છે અને તકલીફ તો છે જ તે. નાના બાળકો પણ બીમાર થાય છે, બુઝુર્ગ લોકો પણ બીમાર થાય છે. એટલે આ હટાવો બસ એ જ.
બિલકુલ, મોટા ભાગના જેટલા બી લોકો અહીં રહે છે એમને મુશ્કેલી પડી રહી છે. પ્રાથમિક સુવિધા ઊભી કરવી જોઈએ, પરંતુ એવી કોઈ સુવિધા અહીં ઊભી કરવામાં નથી આવતી અને સ્થાનિકોએ પણ વારંવાર પ્રશાસન હોય કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, તમામને રજૂઆત કરી છે, પરંતુ એનો ઉકેલ નથી આવ્યો. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.